Canadian rapper Tommy Genesis પર હાલ ભારે વિવાદ ચાલી રહ્યો છે. પોતાની નવી મ્યુઝિક વિડીયોમાં એને હિન્દુ દેવીમાં કાળીનું રૂપ ધારણ કર્યું છે. અનેક લોકોની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી. Tommy Genesis, જેનું સાચું નામ છે જેનેસિસ યાસ્મિન મોહનરાજ, તે તામિલ અને સ્વીડિશ વંશજ છે. તેમણે થોડા દિવસ પહેલા ટ્રુ બ્લુ નામનું ગીત જાહેર કર્યું, જેમાં તેઓ આખા શરીરે બ્લુ કલર લગાવીને માથા પર બિંદી અને માંગ ટીકા, હાથમાં સોનાની ચૂડીઓ અને ગળામાં સોનાનો હાથ પહેરીતી દેખાય છે. પણ સૌથી વધુ વિવાદ ઉઠ્યો છે કે તેના પહેરવેશ લઈને, કારણ કે તેણે માત્ર સોનાની બિકિની અને હિલ્સ પહેરી છે. વિડીયોમાં ટોમી એક ક્ષણે ક્રુસિફિક્સ એટલે કે ઈસુ ખ્રિસ્તનું ક્રોસ ચાટતી જોવા મળે છે અને બીજી તરફ નમસ્તે કરતી પણ જોવા મળે છે, જેને લઈને હિન્દુઓ અને ઈસાઈઓ બંને સમુદાયે આ વિડીયોને લઈને કટાક્ષ કર્યો છે. પણ મને તો એ પ્રશ્ન થાય કે શું આ ખરેખર સિદ્ધિ છે જે જેનેસિસ માટે, I mean કોઈ મ્યુઝિક વિડીયો દ્વારા કોઈ ધર્મને ઠેસ પહોંચાડવું એ યોગ્ય કહેવાય? આ તો સ્પષ્ટ રીતે હિન્દુ દેવીનું અપમાન છે. આજે ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવી ફેશન બની ગઈ છે, because તમને તો ખબર જ છે કે કોઈ આ વિશે ગંભીર રીતે અવાજ નહીં જ ઉઠાવે, અને જો ઉઠાવશે તો પણ કેટલા દિવસ, થોડા દિવસમાં તો બધા ભૂલી જશે. એન્ડ I think પશ્ચિમ દેશોમાં હવે હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરવાનું ટ્રેન્ડ બની ગયું છે. તેમજ આ વિડીયોને લઈને અનેક લોકોએ એક્સ, Instagram પર પોતાનો રોષ ઠાલવીને વિરોધ કર્યો છે. અને ખરેખર આ વાત વિચારવા જેવી છે કે યુટ્યુબ આવા રોષે ભરાય એવા વિડીયોને ડાઉન નથી કરી રહ્યું, કેમ? તેઓ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધાર્મિક પ્રતીકોને આવું અભદ્ર અને જાતિ સંસ્કૃતિથી કટુક રીતે રજૂ કરવું ચોક્કસ રીતે યોગ્ય નથી. મારા હિસાબે અભિવ્યક્તિની સ્વતંત્રતાની પણ એક મર્યાદા હોવી જોઈએ. આપનું શું માનવું છે? કમેન્ટમાં જરૂરથી જણાવજો.